મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
છોકરા રામ રામ જ્યાં.
હા હા
આજ તો ગરમી પડી છે, કોઈ ગરમી પડી છે.
યા તારી તારી હેડાનું પેલા વી વી હેડાનું તો દેખાય છે.
લ્યા તારી તારી નહીં હેડવાનું તો સાધન વાળા હેડવાનું છે. તારી તારી આપણે તો જેટલા હેડા એટલા હેડવું પડે.
પણ આપણે પેલો હેડે છે તારી
અને આજ ગરમી જેવી પડી કે
ગરમી તો યાર બારે
વાયરો હવે છૂટ્યો છે, મારે ધોજી રહેતું નહીં.
તો બધ નાખો કે
વચ્ચો નાખો.
પેલો આપણ તમે તો ખૂબ પી ગયા.
હવે આ તો આપણ પી જા કે હેડ પેલા ઉપર ટેકરા પર ચડીને ઘડીક વાયરો ખા.
હા, ઠંડો વાયરો આવે તો વાયકલ નહીં આવતો.
એસી જેવો વાયરો નહીં આવતો,
એ આમ કુલર મોટા મોટા મિલેલા છે પેલા રેલા બોલો પેરે એમાં કણ વાયરો આવે.
તેમાં વાયરો આવે છે. ના ના ના, એવું નહીં.
ઓય જોવા જાવ
પેલો પંખા ને ઘૂમતા ઘુરુર ઘુરુર ઘુરુર.
મોટા મોટા ઘોરોર ઘોરોર અવાજ કેટલો આવે ને એટલે જોવા
હેડે પેલું આ ટેકરા પર આવું. અલ્યા પેલા ભૂતેરા ખાલે, અલ્યા ભૂતેરા ખાલે ટેકરા આવે છે.
ઉતેલા નહીં, ટ્રેક્ટર જોઈ છે ત્યાં છે પટ ઉડે છે. ઓય
ટ્રેક્ટર તો છે એમ. હેડ તાન પેલા પર સાડી બે હેડ.
ઉતારા પડે. આ તો હરવા ખૂબ ગયા પાછા તો આપણે તો બે ભેળું.
છોકરા રાત હું કાયમથી પીવું છું.
હા, શું વાંચ્યું છે?
કોક વાજુ છે, કોટો વાજ્યો. અરે વળી મન પહેવા આયા તો
ઉલાડી નાઈ દે કે નહીં?
ઉલાડી નાઈ ગયા હમણાં.
ઓય આજ તો કે ખૂબ બાપણ પી જાય એવું કહેવાનું હતું.
પાછી છે કે અફણ કેવું હોય ખબર?
હા, શું હોય?
આપણે પીવન ને એટલે નશો આવે ઘેરો ઘેરો ઘેરો.
હા, હું પીધું એકદમ તમારા અંગત આવ્યું એટલે હો. હા, તાણે શું કરવાનું?
પીવાની વાત કરી, પીવાની વાત કરી.
ખાવાનું હોય?
મારે જ પીવાનું હોય, તાર ના પીવાનું હોય. તું નહીં સાડી ગઈ?
તમે પેલા સારું કે
આપણે નહીં સાડી ગયા.
હા
નશો ઘેરો ઘેરો આવ્યો છે અફણનો, એટલે આપણે પેલું મુકાતે બે બે ત્રણ.
એવું એમ તો પા મુએ ક્યારે ર પી જાય એટલે ખૂબ આ ઊંઘ આવે ને.
એટલે આ ગરમીનો વધારે કેરી રહ ના પીવાય ને કે મરી જાય.
કશું ના મરે, મીઠો લાગે આપણે તો મફતું.
તાર મફતું તો ખબર છે, આપણે બે સાટુકડા ખરા ગમ તો પા.
તાણે
હાડો તાર પેલું મકાન બે હા
હોય તો બેહું નહીં, બેહા હોય.
હવે બે.
આ મારા બેટા છોકરાના હવે જોર આવે છે, મારાથી થાતું નહીં. હું તો બાદરી બાઈ નાખી છે ઘણી, વાટવાનું ચાલુ છે, થાય જ છે, પણ હવે હા ટક્કર નહીં ચલાતી હોય. ઘડીક બેહવા દઈએ, ચક્કર આવે એવું થાય છે. પોણી નહીં લાયા લ્યા.
એટલી ગરમી પડે છે, એટલી ગરમી પડે છે ને બપોરની તો. અને અત્યારે તો એવું ઠંડુ વાતાવરણ કરી નાખે છે ને, હોજ પડી આમ બહુ એસી જેવું મસ્ત. અને ગોમમાં જશે ને તાર તો આમ ચાણ ઘરે જા, ચાણ ઘરે જા એમ થાય છે. આમ જવું પડે છે તાર તો આમ માથા બરોબર છે, પણ કરે શું આવી ગરમીનું? માથે ગરમી થઈ જાય, સડી જાય ને તો ભય પડીને મરી જાય એવું થાય. હાલ તો સકર ને એવું આવે ગરમીનું. એટલે ના હોય ને તો હવે મૂકી એમ કરવું પડે કે ગમે ધંધો કરો ને તો 10-11 વાગ્યા સુધી જ કરો, પછી 12 વાગ્યા સુધી ધંધો ના કરે ને તો માથે ગરમી સડી જાય ને તો પથારી ફરી જાય. ઓહો, શું કરાય લે ભલે જેમ ચો જતા હતા ને એકદમ સડી બેઠા છો.
ના પીવા.
રામ પીવા ગયા તા.
મફતો મફતો
ના ના, પૈસા નો
પૈસા નો.
50 રૂપિયા હાલતે કરી દે.
50 રૂપિયા બે જણા. વાહ વાહ, તમારું ભલું થાય તમારું.
ઓરા
એ આયા.
આવો આવો.
આયા તા.
અને આ બે કમાવું શું કરો તમે? આટલા શું કમાણી કરો છો?
કમાણી કોઈ કરતા અમે તો હમણાં આયા છે, રાવણામ ગયા તા.
હા,
જોવે
એવું એમ?
હા,
અરે તમે તાપના રામનામ જો એટલું સારું ક્યાં પોણે અંગાત નહીં રાખતા. હું એ રામનામ જો પણ નેટ આવ્યો ગરમીનો નેટ.
એક જ જિંદગીમાં સવાલ છે, ખાવું પીવું અને જલસા કરવા.
હા, બસ બીજું મફતું ખાવું જલસા કરવા એમ.
હા, અને 50 રૂપિયા છોકરા બે ખાઈને આયા.
યા 25 25 ભાગમાં આવી તાણી.
તમારે શું છે ખબર છે બાપ બેટાને?
શું છે?
ઘેર ખાવું ને ઝેર ખાવું.
ઝેર ખાવું ઝેર ખાવું, એટલે અરે ઝેર ખાવું મહી નાખશે આપણે તો. રાત
યાર આપણે તો ખાવું છે પણ યાર કોઈ કેતા ગમે તે.
કોણે અલગ થોડું પીવા.
ના, મને માથામાં હાલ થોડું ધમધમ જેવું થાય છે ને, એટલે જોવે છે પાણી માર હંગા છે.
હા, કેવું ધમધમ કેવું હવે?
ગરમીનું લ્યા ધમધમ થાય છે, માથે ગરમી ચડી જાય.
અમને તો કશું થતું નહીં. અમે તો ઠંડો રફી ના કશું થતું નહીં અમને.
એટલે તમારે મફતું પીવું છે, બીજું કોમ શું કરવું છે?
50 રૂપિયા ચા ના કરતો 50 રૂપિયા નહીં લગાયા.
હવે શું આવે લ્યા તાર?
બધું આવે કેટલું
હલો તાર હવે તા ઓય એસી જેવો પવન આવતો તો.
હેડો હવે હેડો. ના, આ દાખા દાડાના બપોરેની વાત ના પાડી નાખ્યા હતા.
હા
દાડા ઉજે વહેલો જ ગરમી એવી પડતી સખત, પણ હવે પછી અત્યારે ખોજ પડે ઠંડુ થઈ ગયું આખું વાતાવરણ.
હા, આ આ આ વાયરો આવવા માંડ્યો ને
વાયરો ચો આવે છે પણ
જોવે
એટલે આખા જબ્બર ઠંડુ થઈ ગયું છે હવે તો, એસી જેવું થઈ ગયું.
બહુ એકદમ એસી જેવું થઈ ગયું.
કેવો પડ્યો તો મરી નહીં ગયો તાપનો. મારો દારૂ જ લાગે નક્કી આર્યો. દારૂ પીને ભમતા હેડી આખો દાડો, એટલે પછી પડ્યા મન તો હેડવા
જબર ગરમી નથી પડી આજ તો.
એટલે શું ગરમી માથે ચડી જાય ને તો મોણા મરી જાય એવી ગરમી છે.
આ પેલું 30 તારીખ નું કોઈક એલાન આવ્યું છે.
હોવા હોવા એલર્ટ આવી જતા.
પેલા ને યાર
ભાઈ કહેવા જો
અલાર્મ આલ્યું છે.
હા, જ્યાં ગોમમાં થયો કંટાળીને બેઠા હતા ને પછી હવે હેડ્યા ખરામાં.
તમારા પાસે બાટલો પેલા દાજે દારૂ દારૂ પીને પડ્યું છે.
એટલે આમ દારૂડિયો જોઈને આયા તું, નક્કી દારૂડિયો છે?
ખબર નહીં પણ એ દારૂડિયા જેવું લાગતું, કેવું પડ્યું તું?
એટલે પડ્યો હોય પણ માથે માથે કોઈ ગરમી બરમી સડી ગયું તો પડ્યો હોય આવી ગરમીનું.
એવું.
હોવે.
જી પડે છે છોકરા તો પેલા પડે તો સાકર બકર ખાય.
સાચી વાત. અમે
તું ચા બે આવી જુદી જીડે ઉતર.
કાક લાગે છે શું?
આ મહેમાન ના બાઈક ઉપર બેસી ખબર નહીં પડતી.
આ દાદુ કા પોણી આલતા નહીં.
ત્યાં તમે જાજો, પેલું આપણે નાળું નહીં આવતું નથી, આમ પડ્યો છે.
હા હા હોય. હા, વાંધો નહીં, તો જોઈ લે હે ભાઈ.
હા.
હા, થોડા તું ઘેર જોઈ તો રાગે રાગે તાજી ગરમીનું પાછું.
હો. હા.
ત્યાં ગામના છો મહેમાન કેતાય નતા.
મહેમાન તો નાખી હેડો આપણે.
મહેમાન કહેતા છે આપણે થોડો હવે જોતા ખબર પડે મારે ભાઈ જીવો છે તો કોને ખબર, તો આમ જોણે
કયો છે દાદુ? કે જો તો કે જો દારૂડિયો હોય તો આપણે નહીં જગાડો, નહીં જગાડો, ઘરે જતા રહ્યા પા.
નહીં જગાડવો. ખાજો હશે ને તો ઉપાડીને દવાખાને લઈ જવા પડશે તો લઈ જાવ, ગરમી માથે સડી દવાઈ કરાવજે.
હા, તો દવાઈ કરાવજે ને બધે કરાવી, પણ આપણે દારૂડિયો જ ના હેડું.
ના, દારૂ તો અમે જીવો હટે આવી ગરમી શું કોણ પીવા ના ખબર પડે.
પેલો પડ્યો
દારૂડિયો જ નહીં લાગતો. બોલ, તારું શું કેવું છે?
દારૂડિયો તો લાગતો નહીં.
દારૂડિયા કરતા
હમણાં આપણે બે પડો તો હમણાં.
કાકા
એ
ઓય તો ઠંડો વાયરો આવે ખૂબ.
વાયરો નહીં ખાવો ને. આ જોઈ તું, આ જોઈ.
તો આ પી પીને હુલા પી પી
હારું તું યાર રહેતા ના આબુ તો.
મારો જોવા આવું કોણ છે મારો?
અરે એ, એટલે આ તો આપણા ગામનો અમથો છે.
એ હા, એટલે આપણા ગામનો અમથો જ છે.
મારા આમ તો કાકો રે.
એટલે મારી
એટલે એ મને માથે ગરમી ચડી ગઈ લે તાપની.
હા, અરે પોણી વડે થોડું
પાણી પાણી પાજે થોડું, પાણી છોડ, પાણી
પાણી પાણી પાવું ને પેલું થોડું થોડું મોઢા પર છાંટવા દે.
પવાય ના લ્યા કાકા, તમારે મજાક નહીં શું પોણી ના પીવાય, છોટવું પડે.
લૂ પડશે. પણ હાથ રા પગ
એટલે ગરમી ચડી ગઈ માથે બરો.
હા, ચીવી રીતના ખાવાના હો?
ગજે છોકરા, પગ ગજે, પગ
પગ જ સંપલ કાઢીને પગ ઘસ, તળિયે ઘસ, તળિયે
હે,
તળિયે ખસ, તળિયે
તળે ચીવી રીતના ખાવાના?
સંપલ કાઢીને હાથમાં ઘસ,
થોડું છોડ દાદુ, છોડ થોડું દાદુ છોડ.
હા,
હાથમાં ઘસ ઓમ તાર કાકો ઘસ એમ ઘસ.
ચીવી રીતના લ્યો.
ઓય
લે જેવું શરીર છે ને જો પડા પાડાન પછી પડા.
ઘર આ ખેતરમાં આયા છે, બાજરું વાઢવા ગયા છે ખરા
ઓ
અત્યારે
તાપના.
બાટલો ઊંધો પાડો પણ મો આખો
થોડું પાજુ પાણી પાણી.
એ પાણી પાણી.
યા ઓ ચીડીઓ ને બીડીઓ બધું ચો ઉપર ચડે છે.
એટલે મને ગરમી જ માથે ચડી, બીજું કોઈ નહીં.
જોરદાર દાદુ ગરમી સડી જીધો મને.
પણ ખરા રણનું ના કર કરતું આ તો ઉભા ખેતરમાં ઉડી ઉડી કરે છે.
પણ હાર્યું પૈસા કમાઈ કમાઈ ઓને આખી જિંદગી પૈસા જ કમાવા ભાઈ, હળો પડશે હમણે.
પણ આટલો બધો તાપ પડે તો ખબર નહીં પડતી નાની એકલા એટલે
આવી માથાફોડ ગરમીમાં તને ખબર તો પડી જોઈએ 10 11 વાગે ઘેર જતા રહો.
ઓય માથામાં ના વેડાય.
થોડું માથા મેળ
માથા ના ગરમી ચડી ગઈ એમ થઈ.
ક્યાં જતા.
આમ શું?
ફોન છે, ફોન છે.
હા, કોને કહો છો?
દાદુભાઈ ભલે.
હા, ચો જાત તમે હાથ આપના ચો હુંદ મેળવા જતા?
હા, આગળ મને પૂછવા દે.
એટલે હું ખેતરમાં ગયો તો,
શું કરતો ખેતરમાં? એ શું ખાલી તો આ તાપનું?
એટલે આ 12 વાગ્યાનો ખેતરમાં ગયો તો
હા
બાજરી વાટવાનું ચાલુ હતું. તે મું કીધું આ વાદળ ને એવું કરે છે, તે કીધું લણું થોડીક બાજરી.
હા, એટલે શું લણી બાજરી પટી જો તો એનો તારામાં તાપમાં.
તો લગભગ ચાલ નહીં પડે હોય એવું તમ લાગે મને.
તે તું તારા બાય આ નદીમાં શું ઘાલી છે? રોડે રોડે નતો થઈ ગયો તો?
એટલે આ ભલા હીરું છેટું પડતું હતું રોડે રોડ. અને કીધું આ ગરમી તો મને ચારની શક્કર એવું થોડું થોડું આવતું હતું, પણ પાણી પાણી હતું નહીં.
હા,
અને નદીમાં સોયલા ચો બેહું મારે? તે હું તો હેડ્યો આવ્યો, પણ આટલા ટકાના ચડે હું એવું જ લાગ્યું હતું, કોઈ ઘડીક બેહું, પણ આ શીખર શું થયું કોઈ ખબર ના પડી.
માથે ગરમી સડી જાય, ખબર ના પડતી આવા તાપના એ ના બેહી રહ્યો બાર બાર એક એક વાગ્યા સુધી.
એટલે આ 12 વીઘા વાય છે એટલે બાજરી, અને મેં તેમાં 4 વીઘા વાટેલી પડી છે. લણવાનું ચાલુ હતું અને છોકરા હવે હોમાં પડ્યા છે, છોકરા કશું કરતા નહીં.
છોકરા ભલે હોમે પડ્યા, હવે હું તને શું કહું કે બાજરી લણવા જોઈએ ને તો વહેલા વહેલા 9 વાગ્યા સુધી, 9થી 10 ના ગાળા સુધી કોમ કરો.
હા,
ઘણું લોબીન કોમ કરશો ને કે આ ગરમી જેવી પડે, સખત મરી જાય એવી.
ના ના, સાચી વાત છે. હમણાં
એટલે ખૂબ કાળજી રાખીને કોમ કરો, ઢાઢે ઢાઢે કોમ કરો.
સારું કે તમે આવી ગયા ને, હું તો હવે પડ્યો જ ના તો.
પડ્યો તો મોઢામાં હવે ચીડીઓ સડી એટલી વાર હતી,
હમણે ગરમી સડી જત ને તો મરી જત.
સડી જ જીતી તો આપણી કોક કિસ્મત એને કોઈ જોર કરતા આપણે આવી ગયા.
લડો હવે.
તમે ચોકન જતા?
લો પાછો હડો,
અમે તો રાવણામ ગયા તા ને કુલર ઉભો જ નહીં છો. હું તો કુલર મોરેથી
કુલર ને પેલા કહું પી જાય તો ઉભા થઈ
હવે પેરો
કહું બચો પી ગયા તા.
તાર શું પી ગયા?
ના પાડ કે અરે કજી બોલાવશી નહીં, આપણે કહું બના લેટવા છો વાત કરે છે બંધા.
ઓલે અને પેલા ઓય તો પાવ રહો તો કાયમ હોય છે પાવ, ખબર છે?
રહ તો ઈવન કાંઈ બસ રહ પીવા જસ છું હું, પણ તારે કોઈ કહેવા નહીં.
સારું નહીં કહું.
હવે તાપનો ચઈ જાતો નહીં હો બે દાડા સુધી.
ના, હવે તો કાલથી ચો જાવું નહીં, ઘેર ને ઘેર ઊંઘી રહેવું છે.
હવે સો પડી ખેતરમાં બાજરી ના હોય તો કોઈક મજૂરી લાવી 9 9 8 8 9 વાગે સુધી કોમ કરી દે અને પટી દે.
અમે જ નહીં બાના, અમે મજૂરી નહીં બાન કયો હો.
સળો વાયરો ને વાયરો.
પકડજો મને થોડું થોડું.
હા, ધક્કો ના મારતો લ્યા, પાડ્યો તો ફેર.
ધક્કો મારું
હા, આ તો સારું કર્યું
લે ભલાઈ એમ ચડાવજો, હું રાગડા ચીટે ચડું.
હા
તમે, સારું કર્યું.
હા, હું સળા ચો વાયરો આવે, આ ચો વાયરો આવે.
આ તો ભગવાનનું રૂપ લઈને આવી ગયા. હા
લો ઠંડો બહાર આવે.
હા હા હા. તો હું ખાડામાં તો એટલે ઉતર્યું એમ
પણ તમે ખરા રણમાં હેડે આવતા તેમાં પાછા નદી હેડે આવતા હતા.
2-2.5 કિલોમીટર તો મેં હેડ્યો હું તાર.
અને પાછું ગમે તારે હેડો ને ગરમીના, એટલે હાથમાં પાણી બાટલા રાખો તો એવું લાગે કે પાણી પીવો ને તો કોઈક શરીરમાં રાહત આવે.
એટલે આ છોકરા કીધું તું સુશાંત બધું લઈને આવજો, છોકરો ચોક ડંપા ના આવજો, સાય ના લાવ્યો, પોણી ના લાવ્યો, એટલે ચોક બોર નહીં, હું પોણી ચોક લેવા હતો.
એ તો અમે કોઈક ભીડાઈ રહ્યા ને છોકરો ને બધા માથે ઓઢી જોતા હોય.
મારે છે ચોક ઢેરણવા ના ગયો તે ખેતરમાં જ હજુ નહીં આવ્યો.
એટલે એ તો અમારા કિસ્મત તમારા ને અમારા કોઈક ભગવાન માતાજીના કિસ્મત ને તમે કોઈક તમને ભેગા થઈ જાય.
ના ના, તમે ભગવાન થઈને આવી ગયા.
એ તો યા આપણે પેલા મહેમાનને કીધું તાણી આપણે કના નકર આપણે ચીલા આવે કના.
કોઈક મહેમાન બાઇક લઈને નીકળ્યા ને અમે ઓળખતા નતા, પણ અમે સીધા હોય ક્ષેત્રમાં પેલા નજીક જેવું પસાર ચડે ને ગમત આવતા હતા, પેલું બેઠા જ ભલાઈ નહીં.
હોય હોય, હા,
મન ટોકો પાડ્યો, ભલે મન ટોકો પાડ્યો, અમે બધા હમણાં ભેગા થઈને પોતરા ક્યાં જતા હતા.
એવું
અમે તમે ઘરે દાદા પેલા મહેમાનો બતાવી અને નાખી દો. અમારા છોકરા બેન ધંધો જીયો.
ગોમમાં ગમે તે લગન હોય પહોંચી જવાનું, ખાવું પીવું બધા.
તમે લે વટવાળા ખરા પાછા રાવણમ ફરવા વાળા.
અમે તો યા કાકા કાકા પી પી કરે આખો દાડી હીરી જોઈએ અમારે તો.
મફત છે, બાપ બેટો બે શું કરે ખબર છે?
એટલી વાત ના કર, પેલા કજી ની લઈ જા આપણને જોઈ લગનમાં બંધ થતું.
એ તો લઈ રે હવે ની કહો.
કોઈને શું છે ખબર છે? બાપ બેટાને આલે 25 રૂપિયાનું ખાઈ તો 200 રૂપિયાનું બે જણા.
તમને જેવી ખબર.
કોઈને સિસ્ટમ જ એવી છે.
યા આમ તો કા 50 રૂપિયા લગાવ્યો છે કે બે જણા પછી
હું તો કંકુતરી આવે ને તો જ જાઉં છું, ને આ ખેતર હવે 12-13 વીઘા જમીન વાવું.
હવે 12-13 વીઘા જમીન નહીં વાપી અને હવે રવા દે અને તો કોક આવે અમે સારું કર્યું ભેટાઈ ગયા ઘેર ને બધા છોકરા ને બોકરા બધા માથે ઓઢી રોતા હોય.
કાલથી હવે છોકરાને કરવું જ કરીને કોઈ નહીં, આપણે પડતું નાખવું છે હવે.
પડતું ના છે આવી આટલી ઉંમર થતું છે તાર.
તો જ તમાર તાન મજા થાય. હેડો હવે
આ 80-85 ની ઉંમર થાય એટલે થાય ને યાર.
એટલે એવું થાય
હા, અમે તમારા કરતા જાણા તો મજા નહીં કરતા.
તાણી છોકરા બેંક કોઈ ટેન્શન કરો અમાર તો
કોઈ ચિંતા છે?
ચાલો ઘેર જવાનું તમારે.
તાણિયા
હવે ઘેર ઘેર હેડો.
ખાવ પીને ફરું, ખાવ પીને ફરું ને મજા કરું.
હવ.
હેડો તાન ઘરે હવે.
તમે જીવતી લાશો છો અમે ભેટો અમે તો ભગવાનના માણસ. ભગવાનના માણસ, ભગવાનને વહેલા દાડા પાછા કરતા કે ચોક છોકરા સારું રાખો.
આ મારો બનાસકોઠો આ.